શુભ સવાર કેવી? શુભ સવાર કેવી? સવારે વહેલા સૂર્યદેવ પહેલાં ઉઠે, રોજ એના જીવનમાં પ્રાર્થના હોય, કીર્તન હોય, અને પ્રાર્થના અને કીર્તનથી ઉદ્ભવતા એના જીવનમાં સુવિચારો હોય, એ શુભ સવાર. જેની સવાર ઈશ્વર સાથે હોય, ઈશ્વર એની સાથે આખો દિવસ હોય છે. જે નિત્ય પરમાત્મા આગળ નમે છે, પરમાત્મા એને ક્યારેય કોઈની આગળ નમવા દેતો નથી. જે જીવનમાં શ્રી કૃષ્ણને સારથી બનાવે છે, એવા પાર્થની ક્યારેય હાર થતી નથી. સંજય કે એના ગુરુ અનુભવરૂપી ઘઉં તમારી સાથે રહે છે. એની ભાખરી બનાવી, રોટલી બનાવી કે કંસાર, એ તમારી ઈચ્છા પર છે સખા. જે નર નારાયણનો થઈ ગયો એને અહીં કંઈ ક્યાંય નમવું જ પડતું નથી. દુર્જનો સાથે સંવાદ નહીં કરવો એ નમ્રતા છે. દુર્જનો સાથે સંવાદ નહીં કરવો, વાદ વિવાદ નહીં કરવો એ નમ્રતા છે. કોઈની પણ સાથે, કોઈની પણ સાથે વિવાદ નહીં કરો. સંવાદ થાય તો પ્રયત્ન કરવો, નહીં તો વિવાદમાં ઉતરવાની કોઈ જરૂરત નથી. શ્રી ગુરુદેવ કહેતા, વાદ વિવાદથી પર થઈને પરબ્રહ્મની પ્રાપ્તિ કરો. અને જ્યાં પરસ્પર દેવોનો ભાવ હોય, સામેવાળી વ્યક્તિમાં તમે એ જ પરમાત્માને જોઈ રહ્યા હોય, ભલે એના સંજોગો, સ્થિતિ અને ઉછેરને કારણે એ ખોટે માર્ગે હોય, તેની સાથે વાદ વિવાદ નહીં કરીને તમે પરમાત્માને સન્માન આપો છો. સમજો આ શબ્દ. નિત્ય સવારે પરમાત્માને તમારા દેવસ્થાનમાં પગે લાગો કે મંદિરે જઈને એને એક જ પ્રાર્થના કરો કે પરમાત્મા, હું તમારું બાળક છું, મને તારા જેવો બનાવજે. હવે એ એના જેવો બનાવવા માટે તમારા જીવનમાં જે ઘટનાઓને આકાર આપે, જે પરિસ્થિતિઓનું નિર્માણ કરે, એનો વિવેક બુદ્ધિપૂર્વક સામનો કરો તો તમે શીખશો. પરમાત્માએ નિર્મિત કરેલી પરિસ્થિતિઓમાંથી નીકળવા માટે તમે વિપરીત માર્ગો પસંદ કરશો તો પરમાત્માનો જે ધ્યેય છે તમને શીખવવાનો, એના જેવો બનાવવાનો, એ તક તમે ગુમાવી દેશો. અને અધર્મ અને વિપરીત પરિસ્થિતિ પકડવાથી તમારું તપ, તમારું પુણ્યબળ ઓછું થશે, તમારું પાપ સંચિત થશે. મંદિરે જાઓ, ગુરુ પાસે જાઓ કે અમારા જેવી કોઈ પણ વ્યક્તિ પાસે આવો, શ્રદ્ધા હોય તો જ જાઓ, કોઈનું માપ કાઢવા જવું નહીં. જ્યારે આપણે એવી વ્યક્તિઓનું માપ કાઢવા જઈએ છીએ તો પછી આપણું માપ નીકળી જાય છે. ઘણા મિત્રોને પ્રશ્ન છે કે સંજય બોડીવાલાના ગુરુ કોણ છે? હવે આ ગુરુ પરંપરાને હું ક્યાંથી ગણાવું તમને? દત્તાત્રેય ભગવાનથી શરૂ થતી આખી જે સિસ્ટમ છે ગિરનારી અવધૂતો સંતોની, એ પરંપરાનો હું છું. હું પોતે નથી ગણી શકતો કે મારા ગુરુ, એના ગુરુ, એના ગુરુ, એના ગુરુ કોણ છે. એ રહેલો છે દત્તાત્રેય સુધી જાય છે. એની ઉપર જઈએ તો મહાદેવ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, દત્ત ભગવાન ગુરુઓના ગુરુ છે. એ સિસ્ટમનો છું, બસ એટલું કહીશ તમને. જેમાં સદગુરુ વાસુદેવાનંદ સરસ્વતી મહારાજ, આરકુજી મહારાજ, નૃસિંહ સરસ્વતી થઈ ગયા, સાંઈબાબા થઈ ગયા, રંગઅવધૂત મહારાજ, વિશ્વનાથ અવધૂત, કેટલા નામ ગણાવો. મારા મતે એ સર્વે ગુરુ, એ ગુરુ તત્વ એક જ છે. પરબ્રહ્મ સ્વરૂપાય સ્વયં શંકરાય શ્રી ગુરુદેવાય નમો નમઃ. પરબ્રહ્મ સ્વરૂપાય સ્વયં શંકરાય શ્રી ગુરુદેવાય નમો નમઃ. જે બ્રહ્મ છે, વિષ્ણુ છે, જે મહાદેવ છે, એ સ્વયં શ્રી ગુરુદેવ છે. એ આખી ચેનલ છે આપણી સનાતન ધર્મ સંસ્કૃતિની. કોને ગણાવવા? બધા જ આપણા ગુરુ છે, ગુરુઓના ગુરુ છે. એમની અંદર રહેલું પરબ્રહ્મનું તત્વ, પરમ તત્વ, એ ગુરુ તત્વ છે. એ ગુરુ તત્વને પકડો, એના સારને પકડો. હું એ ગુરુ તત્વને પકડીને ચાલું છું. હા, એમનો દીક્ષિત શિષ્ય છું, એની ના નથી કહેતો. આ બધા જ મારા ગુરુ છે. એ ગુરુ તત્વ સાથે આત્મીયતાથી જોડાઓ તો તમારી આત્મામાં એ સ્વયં સ્ફુરિત થશે. તમારી આત્મામાં એ પરમાત્મા સ્વરૂપ પ્રજ્વલિત થશે.
ગુરુને બહાર નહીં, તમારા હૃદયમાં શોધો, તમારી આત્મામાં શોધો. પરમાત્મા ત્યાં છે. એટલે તો શ્રી ગુરુદેવે ગાયું છે, આત્મા રામ સ્વાત્મા રામ શ્રી રામ જય રામ જય જય રામ. આત્મા રામ એ જ આપણે સ્વાત્માની રામ છે, એ જ રામ છે. શ્રી રામ જય રામ જય જય રામ. આ સંસારી વિષમતાઓમાં આપણે કોણ છીએ એ ભૂલી જઈએ છીએ. બધા વિષથી દૂર થઈ જાઓ. આ મારું તારું, આ રાજનીતિ, આ કૂટનીતિ, આ આતી ગુતી, આ આવો આ તેવો, એ બધામાંથી દૂર થઈ જાઓ. હવે પ્રશ્ન છે કઈ રીતે દૂર થવાનું? સર્વ પ્રત્યે સમભાવ રાખો. મેં હમણાં જ કહ્યું, દુષ્ટો પ્રત્યે પણ કેવો ભાવ રાખો? પરસ્પર દેવો ભાવથી. જે તમને ગમે છે એમાં પણ પરસ્પર દેવો ભાવ, જે નથી ગમતા તેમાં પણ. આપણને કોઈના વિચારો, આચરણ નહીં ગમશે, નહીં ગમે, સ્વાભાવિક છે. પૃથ્વી પર બે વ્યક્તિના આચાર વિચાર આહાર મળે એ જરૂરી નથી, પરંતુ એ તમારો અણગમો પણ એના પ્રત્યે પરસ્પર દેવો ભાવ રાખીને એ વૈમનસ્ય, એ દુશ્મનાવટથી દૂર રહો. નહીં ગમે કોઈ વ્યક્તિ, એનાથી અંતર જારો, ફિઝિકલ અંતર જારો, વિચારોનું અંતર જારો, પણ હૃદયથી આત્માથી એની સાથે રહો, એનું કલ્યાણ ઈચ્છો. એ જ તો સંતત્વ છે, એ જ તો ગુરુતત્વ છે. હું આજે બોલું છું, કેટલાય લોકોને નહીં ગમતું હશે, એ પણ મારા મતે એવા જ છે જેટલા લોકોને મારા વિચારો ગમે છે. બધા પ્રત્યે સમભાવ રાખો. કાળક્રમે કાળચક્રે બધાના વિચાર અલગ અલગ હોય, કોઈને વહેલું સમજાઈ જશે, કોઈને મોડું સમજાઈ જશે. અને હું જ ગુરુ છું એ પણ જરૂરી નથી. મને પણ હજારો લોકોમાંથી કંઈ ને કંઈ શીખવાનું મળે છે અને એ શીખવા માટે હું તત્પર રહું છું. જ્યારે આપણે સર્વજ્ઞ છે એવું આપણામાં ભાવ આવી જાય તો આપણી પાઠશાળા બંધ થઈ જાય છે. સર્વેમાંથી શીખે, હર પર શીખે, એ જ તો જ્ઞાની. પૃથ્વી કર્મ પ્રધાન છે. અહીં દરેક જીવ ખરેખર આપવા જ આવ્યો છે અને જેને અતિ મળે છે એના પુણ્યનું ફળ છે. પછી એ પુણ્યના ફળથી જે મળે છે એનો કેવો ઉપયોગ કરવો એ બાબતમાં પરમાત્માએ દરેકને સ્વતંત્રતા આપી છે. કોઈ મોજ મજા અને એ કરે છે, કોઈ પુણ્યના ફળથી જેને ધન ધાન્ય સમૃદ્ધિ મળે એનો સદુપયોગ કરે છે. કેવો ઉપયોગ છે એ પ્રમાણે ફરી કર્મના બંધન બંધાય છે. અને જ્ઞાની એ છે કે સત્કર્મો કરવા પછી પણ જે પુણ્ય મળે છે તે ફરીને ફરી જગત સાથે વેચી દે છે અને કર્મોના બંધનમાં બંધાતો નથી, ત્યારે પરમાત્મા એની ઈચ્છાથી જન્મ મરણ આપે છે અને અવતાર આપે છે. શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોરીવાલાના સર્વે સખાઓને પ્રાતઃકાળના સત્સંગમાં પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.